નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ સિટી વડોદરામાં અવિરત પડી રહ્યા છે ભુવાઓ. પરિવાર ચાર રસ્તાથી સોલેસ રોડ પર ડ્રેનેજ લાઇનમાં પડ્યો ભૂવો. છેલ્લા પંદર દિવસથી ભૂવો પડ્યો હોવા છતાં તંત્રને કામગીરી કરવા માટે આળસ. પંદર ફૂટ લાંબો અને પહોળો ભૂવાને પગલે વાહન ચાલકો ત્રાહિમામ. વોર્ડ નંબર પંદર કોંગ્રેસના વોર્ડ પ્રમુખ મેહુલ કહારનું નિવેદન. નેશનલ હાઈવેને જોડતો રોડ હોવા છતાં ભૂવા પૂરવામાં તંત્ર દાખવી રહ્યું છે આળસ. મોટી સંખ્યામાં સોસાયટીઓ અને હોસ્પિટલ આવેલી હોય નાગરિકોને પડી રહી છે મુશ્કેલીઓ. વહેલી તકે કામગીરી કરવા સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.